પેરેડાઇઝ સિનેમા બાબતે TNGના અહેવાલની ધારદાર અસર પડી. ફાયર એનઓસી બોગસ રજૂ થતા મનપાએ બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ હંગામી ધોરણે રદ કરાયું. ફાયર એનઓસી બોગસ હોવાનું મનપા કમિશનરે આડકતરી રીતે સ્વીકાર્યું. હાલના ફાયરના અધિકારીઓ પાસે લેખિત ખુલાસો પૂછાયા. બિલ્ડિંગના બાંધકામ બાબતે કમિશનરના ગોળ ગોળ જવાબો. કમિશનર ફાઇલ મનપા કચેરીમાં શોધવા સૂચના આપીને કરી ગોળ ગોળ વાત. શું મનપા કચેરીમાંથી ફાઇલ ગાયબ છે કે શું? કમિશનર અંધારામાં સૂતા રહ્યા કે શું? કમિશનરના જવાબ પરથી પેરેડાઇઝ સિનેમા જય એન્ટરપ્રાઇઝમાં કૌભાંડ થયા હોવાની ચર્ચા તેજ. પોરબંદર ફાયર ઓફિસર દ્વારા ફાયર સર્ટી ઇસ્યુ સમયે રજા પર હોવાની કરી વાત. ડિસેમ્બર 2024માં ફાયર એનઓસી ઇસ્યુ થયાનું મનપા ડેપ્યુટી કમિશનરે ધ્યાને આવતા ફાયર ઓફિસરને તપાસમાં આપેલ. તપાસ દરમિયાન ફાયર એનઓસી પોરબંદર કચેરીના રેકોર્ડ પર નોંધાયેલા નહીં હોવાનું સામે આવ્યું. Fire NOC Rajkot chief fire officer દ્વારા પણ લેખિતમાં ઇસ્યુ નહીં કરાયા હોવાનું જણાવેલ.
પેરેડાઇઝ સિનેમા ખાતે જે બિલ્ડિંગ બનાવવામાં આવેલું છે, એ બિલ્ડિંગના બીયુ માટેની અહીંયા રજૂઆત આવેલી. એ અનુસંધાને બિલ્ડિંગનું જે છે એનું ફાયર એનઓસી એનું એક પ્રમાણપત્ર પણ રજૂ કરવામાં આવેલું હતું અને એના આધારે અત્રેથી બીયુ પરમિશન આપવામાં આવેલી હતી. ત્યારબાદ એવી માહિતી મળી કે આ બીયુ જે ફાયર એનઓસી રજૂ થયેલ છે ખોટું હોઈ શકે છે. એનું અનુસંધાને અત્રેથી ચકાસણી કરી રાજકોટ ખાતેની જે કચેરી છે, પ્રાદેશિક કચેરી, ત્યાં તપાસ કરાવતા એવું માલુમ પડેલ છે કે ત્યાંથી આવું બિલ જે પ્રમાણપત્ર ઇસ્યુ થયેલું નથી. અત્રેની કચેરીમાં પણ એ બાબતે તપાસ કરતા એવું જણાવ્યું છે કે ફાઇલ ઉપર આવું કોઈ પ્રમાણપત્ર મળી આવેલ નથી. તેથી આ જે એનઓસી રજૂ થયેલ છે એના આધારે જે બીયુ આપવામાં આવેલું છે એ હાલ સસ્પેન્ડ કરવામાં આવેલું છે. અને જે ફાયર એનઓસી છે એ સિસ્ટમમાં ચડાવવાનું રહી ગયેલું છે કે કેમ અથવા રજિસ્ટરે ચડાવવાનું રહી ગયેલું છે કે કેમ એની ખાતરી કરી અને આગળની જે કાર્યવાહી કરવા પાત્ર થશે એ કરવામાં આવશે.
સાહેબ, જે બિલ્ડિંગની બાંધકામની જે પરમિશન લીધી હતી, ત્યાં જે બાંધકામ થવું જોઈએ કોમર્શિયલનું, એની બદલે સિનેમા ઘરનું બાંધકામ થયું છે, એ બાબતે શું તપાસ થઈ, શું કરવામાં?
મને આ બાબતની હાલ જ તમારા દ્વારા જાણ થઈ છે. આ બાબતે જો કોઈ બાંધકામની મંજૂરીમાં કોઈ ફેરફાર હશે તો એની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને જો ઇમ્પેક્ટ કાયદા હેઠળ જો મંજૂર થવા પાત્ર હશે તો એ બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આના માટે કોઈ તપાસ ટીમ બનાવી છે કે કોઈ ફરિયાદ કરવાના છો કે એવું કાંઈ?
ના, હા, ના, હાલ કોઈ ટીમ બનાવવામાં આવેલ નથી. એની જે ફાઇલ છે એની શોધવાની કામગીરી ચાલે છે અને ફાઇલ શોધ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ફાઇલ ગુમ થઈ ગઈ છે સાહેબ આખી ફાયર એનઓસી વાળી?
હા, ના, એવું કહી શકાય નહીં કે ફાઇલ ગુમ થયેલી છે. ફાઇલ શોધવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. જે એક પ્રાથમિક માહિતી એવી મળી કે કદાચ રજિસ્ટરમાં ચડાવવાનું રહી ગયું હોય જે એનઓસી રજૂ થયું છે એ, તો આવું કોઈ એનઓસી ખરેખર આપવામાં આવેલું છે કે કેમ અને રજિસ્ટરમાં ચડાવવાનું રહી ગયું છે કે કેમ એની ખાતરી કરી અને આગળની કાર્યવાહી થશે.
સાહેબ, નિયમ મુજબ નવા જે નિયમો આવ્યા છે એ મુજબ જગ્યા મૂકવી પડે પછી બાંધકામ કરવાનું હોય.
એ કઈ રીતે ચકાસણી કરેલી છે કે બાંધકામ?
એટલે બાંધકામના જે નિયમો છે, બાંધકામના નિયમો છે એ જ્યારે ફરી હાલ બીયુ સસ્પેન્ડ કરેલું છે, જ્યારે ફરી બીયુ આપવાનું થશે ત્યારે આ બધી જે ચકાસણી છે કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ગેરકાયદેસર બાંધકામ હશે તો શું ડિમોલાઇઝ કરવાની કે હુકમ કે એવું?
ગેરકાયદે બાંધકામ હોય તો અત્યારે જે ઇમ્પેક્ટ કાયદા હેઠળ એને રેગ્યુલરાઇઝ પણ કરી શકાય છે. એના માટે જે અરજદારોને અરજી કરવી પડે. ટૂંકમાં પહેલાં ચકાસણી કરી અને ખાતરી કરવી પડે કે આ ખરેખર બાંધકામમાં કોઈ ગેરકાયદે બાંધકામ છે કે કેમ, અને જો ગેરકાયદે બાંધકામ હશે અને આવી કોઈ અરજી મળશે તો નિયમિત કરવાની કાર્યવાહી કરવા પાત્ર થાય, અન્યથા બાંધકામ જે ગેરકાયદે બાંધકામ છે એ દૂર કરવાનું થાય.
સાહેબ, પાણીના કનેક્શન લેવામાં આવ્યા છે ત્યાં, ઇલેક્ટ્રિક કનેક્શન, પાણીનું કનેક્શન એ દેવામાં આવ્યું છે.
ગેરકાયદેસર ઇલેક્ટ્રિક કનેક્શન સહિત સહિત અપાઈ ગઈ
શું કોર્પોરેશને મંજૂરી આપી હતી એને?
એ બાબતે મારે ખાતરી કરવી પડે, કારણ કે પાણીનું કનેક્શન બીયુ માટે એના માટે હોવું જરૂરી નથી. પાણીનું કનેક્શન છે એ એક પ્રકારની જરૂરિયાત રહેલી છે, એનું અનુસંધાને કદાચ આપવામાં આવ્યું હોય, તેમ છતાં ખાતરી કરી અને આગળ અમે કાર્યવાહી કરીશું.
એટલે ગેરકાયદેસર બાંધકામ એટલે તમે કહ્યું કે ઇમ્પેક્ટ ફી કરીને કાયદેસર કરી દેવું થાય તો કરી દેવું છે, તો આ પણ પ્રોત્સાહન આપે છે કે આવી રીતે કોઈ બાંધકામ કરી નાખે અને મહાનગરપાલિકા સાહેબ એમ કહે કે આપણે કરી દેવું છે, પાછું આ છે કઈ રીતના ચાલે?
સરકારશ્રીએ એની જે સમય મર્યાદા નક્કી કરેલી છે અરજી કરવાની, એ સમય મર્યાદામાં અરજી મળે તો જ બાંધકામ જે ગેરકાયદે છે નિયમિત થવાપાત્ર હોય તો થાય, અન્યથા જે બાંધકામ નિયમિત થવાપાત્ર ના હોય એ તો દૂર કરવું જ પડે.
સર, બીજું કે ફાયર જે ઓફિસર જે છે એનું કહેવાનું એવું છે, અત્યાર સુધીમાં અમને જાણવા મળ્યું કે એની હજી સુધીમાં કોઈ એવી મંજૂરી આપી જ નથી એમની કક્ષાએથી, અને તે તો રજા ઉપર હતા. તો સાહેબ, આ કઈ રીતના આખી અપાઈ ગઈ છે? બીજી કઈ એવી મંજૂરી આ સિવાય પણ કઈ બોગસ કહી શકાય એવી છે મંજૂરીઓ કે તપાસ થશે આને લઈને?
તમે કહ્યું પ્રમાણે ફાયર જે ઓફિસર છે એના બદલે બીજા કોઈ વ્યક્તિએ આપ્યું હોય તો એનો સમયગાળો ચેક કરી અને ખરેખર કોણે આ ઇસ્યુ કરેલું છે એની આગળ અમે ખાતરી કરીને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જરૂર પડશે તે પણ કરવામાં આવશે.
આપણે રાજકોટ રિજિયન તરફથી શું જવાબ આપને આપવામાં આવ્યો છે લેખિતમાં?
લેખિતમાં કે આ ત્યાંથી ઇસ્યુ થયું નથી એ પ્રમાણેનું કોમ્યુનિકેશન મળેલું છે.
સાહેબ, એ જવાબ તમને જાય એટલે કાયદેસર અધિકારી વ્યક્તિ જે કચેરીએ તમને કહી દીધું કે અમારી આ મંજૂરી છે નહીં, તો એ બોગસ જ સાબિત થઈ ગઈ. એનો મતલબ અત્યારે તો સાહેબ, કેની રાહ જોવે છે?
તો પણ કેમ પોલીસ ફરિયાદ નથી થઈ?
ફરિયાદ દાખલ નથી થઈ, કેની રાહ જોવામાં આવે છે અત્યારે?
એ અમે હજી ચકાસણી પૂરેપૂરી કરવાની બાકી છે, એને થયા પછી જ અમે કાર્યવાહી કરીશું.
સાહેબ, કેટલી સમય મર્યાદામાં ચકાસણી થઈ જશે?
15 દિવસ જેવું લાગશે.
સાહેબ, આ સિવાયના પોરબંદર શહેરની અંદર આવા જે એનઓસી ઇસ્યુ થયા હોય એની તપાસ થશે?
એ તો કોઈ માહિતી આપણને કેવી રીતે મળે કે આ બોગસ એનઓસી ઇસ્યુ થયા છે, કારણ કે જ્યારે અમારી પાસે રેકર્ડમાં કોઈ એનું ઉપલબ્ધ ન હોય, તેમ છતાં તમે કહો છો તો જે અત્યારે બીયુ પરમિશન આપ્યા હોય એમાં જે ફાયર એનઓસી રજૂ થયા હોય એની ખાતરી અમે અમારા લેવલે કરાવી દઈશું.
સાહેબ, હાલનું જે પેરેડાઇઝ સિનેમાનું હંગામી ધોરણે કેમ રદ કર્યું?
એટલે હંગામી ધોરણ એટલા માટે કે ખાતરી કરવાની પૂરેપૂરી બાકી છે એટલા માટે.
સાહેબ, આ કહી શકીએ કે જ્યારે મીડિયામાં પ્રસારિત થયું બાદમાં તંત્ર રહી ગયું?
ના ના, એવું નથી, એના પહેલાં જ અમે અમારી કાર્યવાહી કરેલી છે.